મુબારક હો ગુજરાતીઓ, ગુજરાતમાં ખરેખર અચ્છે દિન ચાલી રહ્યા છે. એટલા બધા અચ્છે દિન છે કે ગુજરાતમાં ક્રાઇમ રેટ એકદમ ઝીરો થઈ ચૂક્યો છે, ગુનાખોરી એકદમ નાબૂદ થઈ ચૂકી છે. ના તો દારૂના અડ્ડાવાળા દેખાઈ રહ્યા છે, ના ડ્રગ્સના, ના અસામાજિક તત્વોનો કોઈ આતંક છે. એકદમ શાંતિ છવાઈ ગઈ છે. પોલીસ પણ એકદમ નવરી ધૂપ છે અને અમદાવાદ શહેરના ક્રાઇમ બ્રાન્ચની નવરાશની તો વાત જ શું કરવી. આ નવરાશની ચરમસીમા આવી ગઈ છે ક્રાઇમ બ્રાન્ચને કે એક નિષ્ઠાવાન, સત્યવક્તા અને ઈમાનદાર પત્રકારને પોતાની ઓફિસ પર બોલાવે છે અને પાંચ કલાક બેસાડીને પૂછતાછ કરે છે. અને પૂછતાછમાં પણ જે કારણથી એમને બોલાવ્યા છે એ અંગે સવાલ પૂછવાની જગ્યાએ તમારા દીકરા દીકરી શું કરે છે, તમારા માતા પિતા શું કરે છે, ક્યાં રહે છે, આ પ્રકારના સવાલ પૂછે છે. છે ને બાકી ગુજરાતમાં અચ્છે દિન પત્રકારોના, સત્યવક્તાઓના. હેલો, welcome and નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર. તો વાત છે હેરિટેજ સિટી અમદાવાદની અને જેમનો મેં ઉલ્લેખ કર્યો એ નવજીવન ન્યૂઝના પત્રકાર પ્રશાંત દયાળની. પ્રશાંત દયાળનો ટૂંકો પરિચય આપું તો આ એ પત્રકાર છે જેણે પોતાનો જીવ જોખમમાં મૂકીને પણ એવી સ્ટોરી અને એવું રિપોર્ટિંગ કર્યું હતું ગુજરાતમાં થયેલા ફેક એન્કાઉન્ટર વખતે અને સત્યને ઉજાગર કર્યું હતું અને કહેવાતા મોટા માથાઓને જેલના સળિયા પાછળ જવું પડ્યું હતું. ચુકાદો જે પણ આવ્યો હોય, પણ એ વખતે પ્રશાંત દયાળે આ પ્રકારની સ્ટોરી અને રિપોર્ટિંગ જે કર્યું હતું એના લીધે એમની પર્સનલ લાઈફ અને પ્રોફેશનલ લાઈફમાં પણ એમને ઘણો સંઘર્ષ વેઠવો પડ્યો હતો. હવે વાત કરીએ શા માટે ક્રાઇમ બ્રાન્ચને પ્રશાંત દયાળને પોતાની ઓફિસમાં બોલાવવાની ફરજ પડી. વાત કંઈક એવી છે કે પચીસ માર્ચ બે હજાર પચીસના રોજ નવજીવન ન્યૂઝને એક અનામી અરજી મળે છે. એ અરજીમાં સાઠ જેટલા ડ્રગ્સ, દારૂ, જુગારના ધંધાર્થીઓની વિગત એમાં લખેલી હોય છે. પ્રશાંત દયાળ એ અંગે એક સ્ટોરી કવર કરે છે. આ અરજી મુજબ બાર જુગારના અડ્ડા, બાવીસ દેશી દારૂના અડ્ડા, ચૌદ ઇંગ્લિશ દારૂના અડ્ડા, અગિયાર વરલી મટકા અને છ ગાંજા ચરસના અડ્ડાની વિગત સ્થળ તથા ઈસમોના ટૂંકા નામ સાથે હતી. આ અરજી આમ તો વીસ માર્ચ બે હજાર પચીસના રોજ લખાયેલી હતી અને એકવીસ માર્ચ બે હજાર પચીસના રોજ આ અરજી અમદાવાદ શહેરના પોલીસ કમિશનર જીએસ મલિકને મળી ચૂકી હતી. તો આપણા વાલા કમિશનર સાહેબ જીએસ મલિક સાહેબને એકવીસ તારીખે જ આ અરજી મળી ચૂકી હતી, જેમાં સાઠ જેટલા દારૂ, જુગાર અને ડ્રગ્સના ધંધાર્થીઓના નામ હતા. એમ છતાં પણ મલિક સાહેબે આ અરજીની ખરાઈ કરવાનું કદાચ જરૂરી ના સમજ્યું કે પછી આમની ઉપર કંઈ જ એક્શન લેવાનું જરૂરી ના સમજ્યું, કારણ જે પણ હોય પચીસ તારીખે આ જ અરજી નવજીવન ન્યૂઝને મળે છે અને નવજીવન ન્યૂઝના પત્રકાર પ્રશાંત દયાળ આ અરજી ઉપર સ્ટોરી કરે છે. જો કે નોંધવા જેવી બાબત એ છે કે આ સ્ટોરી કરતી વખતે પ્રશાંત દયાળ સાફ સાફ શબ્દોમાં કહે છે કે અમે આમાં લખેલી વિગતોની પુષ્ટિ કરતા નથી, આ વિગતોની ખરાઈ કરવાનું કામ પોલીસનું છે. પણ પોલીસને તો આ અરજી ચાર દિવસ પહેલા એટલે કે વીસ તારીખે મળી ચૂકી હતી, પણ એમને કદાચ સમય નહીં મળ્યો હોય આ વિગતોની ખરાઈ કરવાનો. આ અરજી ઉપર જ્યારે પ્રશાંત દયાળ સ્ટોરી કરે છે, આની ઉપર વિડીયો બનાવે છે, ત્યારે અમદાવાદ પોલીસને પોતાની આબરૂ ધૂળમાં મળી જતી દેખાય છે.
એટલા માટે જ અમદાવાદના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પ્રશાંત દયાળને ફોન કરીને સૂચના આપે છે કે આ વિડીયો, આ સ્ટોરી દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી હટાવી દેવામાં આવે. પોલીસ અધિકારીઓની સૂચના છતાં પણ પ્રશાંત દયાળ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પરથી આ સ્ટોરી હટાવતા નથી અને આ વાતનું પોલીસ કમિશનર સાહેબને એટલું બધું માઠું લાગી જાય છે કે એ સીધા અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને ઇન્ક્વાયરી કરવા માટેનો આદેશ આપી દે છે. પ્રશાંત દયાળ વિરુદ્ધ ઇન્ક્વાયરી કરવા માટે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને આદેશ મળે છે અને કહ્યાગૃહ ક્રાઇમ બ્રાન્ચ પણ તરત જ એક જ દિવસમાં પ્રશાંત દયાળને પોતાની ઓફિસ પર હાજર થવાનું ફરમાન મોકલી દે છે. વિચાર કરો, આ એ જ ગુજરાત છે જ્યાં દારૂના ધંધા કરતા, ડ્રગ્સના ધંધા કરતા, જુગારના ધંધા કરતા લોકોને પણ આ રીતે એક દિવસનું ફરમાન જાહેર કરીને ક્રાઇમ બ્રાન્ચ પોતાની ઓફિસે ભાગ્યે જ બોલાવતું હશે. પણ જ્યારે એક પત્રકાર આ અવાજ ઉઠાવે છે, સત્ય ઉજાગર કરે છે, ત્યારે એના ઉપર ઇન્ક્વાયરી બેસાડી દેવામાં આવે છે, એને પોતાની ઓફિસ પર બોલાવીને પૂછપરછ કરવામાં આવે છે. આ આખી જ ઘટના ઉપર ફોર્મર આઈપીએસ આઈજીપી રમેશ સવાણી સાહેબે પોતાના સોશિયલ મીડિયા ઉપર કેટલાક સવાલો ઊભા કર્યા છે. આ સવાલો કંઈક એવા છે કે જો આ અરજીમાં લખેલી વિગત ખોટી હતી, આ અરજીમાં જણાવેલા ઈસમોના નામ ખોટા હતા, તો એ જે તે નામવાળા વ્યક્તિઓ પ્રશાંત દયાળ વિરુદ્ધ અરજી કરે, એમના વિરુદ્ધ પોતાનો વિરોધ નોંધાવે. પોલીસ કમિશનર સાહેબને શા માટે આટલું બધું માઠું લાગી ગયું? શું એ અરજીમાં દર્શાવેલ નામ સાથે પોલીસ કમિશનર સાહેબને કઈ અંગત ઘરોબો છે, કઈ સંબંધ હશે કે એમને આટલું બધું માઠું લાગી ગયું? જો આપેલા નામ ખોટા હોય તો એ વ્યક્તિઓ ખુદ પત્રકારની સામે ઉતરશે. શા માટે પોલીસ કમિશનરને પેટમાં ચૂક ઉપડી? એટલું જ નહીં, આ અરજી જે પચીસ માર્ચે નવજીવન ન્યૂઝને મળી હતી તે એકવીસ માર્ચે ઓલરેડી પોલીસ કમિશનરને મળી ચૂકી હતી, તો શા માટે એમને આ અરજીની ખરાઈ ના કરાવી? એમાં આપેલા સાઠ ધંધાર્થીઓના જે નામ હતા એમના વિશે પૂછપરછ ના કરાવી, એમના ઉપર ઇન્ક્વાયરી ના બેસાડી? પણ જ્યારે એક પત્રકારે સ્ટોરી કરી ત્યારે એમને માઠું લાગી ગયું અને એમની ઉપર ઇન્ક્વાયરી કરવાનો આદેશ તરત ક્રાઇમ બ્રાન્ચને કરી દીધો. જો એક પત્રકારને એક દિવસની અંદર ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થવાનું ફરમાન કરી શકાતું હોય તો શું આ બુટલેગરને, ડ્રગ્સ દારૂના ધંધા કરવા વાળા, જુગાર રમાડવા વાળા લોકોને શું એક જ દિવસમાં ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થવાનું ફરમાન ન કરી શકાય? નાગરિકોના ટેક્સના પૈસે આ લોકોને પગાર ચૂકવવામાં આવે છે અને આ લોકો નાગરિકોના હિતોનું રક્ષણ કરવાને બદલે આ ગુંડા, મવાલી, અસામાજિક તત્વોને છાવરે એ પ્રકારનું વર્તન કરે છે, તો આને જંગલ રાજ નહીં તો બીજું શું કહેવાય? The great Gujarat model. Harsh Sanghavi સાહેબ સુધી કોઈ આ વાત પહોંચાડે કે શું આ જ છે તમારું ગુજરાત મોડલ? હર્ષ સંઘવી સાહેબને કોઈ પૂછે કે તમારા રાજ્યની પોલીસ આવા બુટલેગરોને, અસામાજિક તત્વોને, માથાભારે ઈસમોને પકડવાની જગ્યાએ, એમને સવાલ પૂછવાની જગ્યાએ, એમના ઉપર ઇન્ક્વાયરી બેસાડવાની જગ્યાએ એક નિષ્ઠાવાન, સત્યવક્તા, એક ઈમાનદાર પત્રકારને ઓફિસમાં બોલાવીને પાંચ પાંચ કલાક સુધી પૂછપરછ કરે છે, શું આ જ છે તમારું ગ્રેટ ગુજરાત મોડલ?
સંઘવી સાહેબ, જરા જવાબ આપો, આ ઘટના ઉપર અમે હર્ષ કરીએ કે શોક કરીએ? Former I P S I G P Ramesh Savani sir તો આટલાથી પણ વધારે આકરા સવાલ પૂછે છે પોલીસ કમિશનર જીએસ મલિક સાહેબને કે તમે જ્યારે ચાર્જ સંભાળ્યો ત્યારથી લઈને વીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં કેટલી રેડ પાડવામાં આવી હતી આ દારૂના અડ્ડા ઉપર, આ ડ્રગ્સ વેચવા વાળા ઉપર, આ જુગાર રમાડવા વાળા લોકો ઉપર, અને કેટલો દેશી દારૂનો જથ્થો પકડ્યો, કેટલી વિદેશી દારૂની બોટલો પકડાઈ છે અને આમની ઉપર કઈ કલમ હેઠળ કયા પ્રકારના પગલાં લેવાયેલા છે, અને જો પગલાં લીધા હોય તો આ પ્રકારની પ્રવૃત્તિ હજી સુધી શા માટે ચાલે છે? જો કમિશનર સાહેબે આ બાબતે તપાસ બેસાડી હોત તો એમની સામે કેટલાય ચોંકાવનારા ખુલાસા થયા હોત અને પત્રકારને પોતાની ઓફિસ પર બોલાવીને પૂછતાછ કરવાની નાદાનિયત ક્રાઇમ બ્રાન્ચને પણ કરવાની જરૂર ના પડત. તો આ છે the great Gujarat મોડેલની હકીકત અને ગુજરાત પોલીસની હકીકત, જ્યાં દારૂ, ડ્રગ્સ કે જુગારના ધંધા કરવા વાળાને તો પોલીસ તરફથી કંઈ ખાસ કહી શકાય એવી હેરાનગતિ થતી નથી, એમની પૂછતાછ થતી નથી, એમની ઉપર કોઈ ખાસ એક્શન લેવાતું નથી, પણ આમની વિરુદ્ધ અવાજ ઉઠાવનારા પત્રકારો ઉપર ઇન્કવાયરી બેસાડવામાં આવે છે, એમને પોતાની ઓફિસમાં બોલાવીને પાંચ પાંચ કલાક સુધી પૂછપરછ કરવામાં આવે છે, એ પણ જે તે વસ્તુની વિગત સિવાયના સવાલો પૂછીને એમને રીતસરનો માનસિક ત્રાસ આપવામાં આવે છે. હું એક જાગૃત નાગરિક તરીકે પત્રકાર પ્રશાંત દયાળને મારું સમર્થન આપું છું અને હું વિનંતી કરું છું કે ગુજરાતના તમામ મીડિયા હાઉસના પત્રકારો પણ પોતાનું સમર્થન પ્રશાંત દયાળને આપે અને આ વિરુદ્ધ પોતાનો અવાજ ઉઠાવે, કારણ કે આજે નવજીવન ન્યૂઝ ઉપર તવાઈ આવી છે, કાલે તમારા મીડિયા હાઉસ ઉપર પણ આવશે. ગુજરાતના જેટલા પણ એક્ટિવિસ્ટ છે, યુટ્યુબર છે કે સ્વતંત્ર પત્રકારો છે, એમને પણ વિનંતી છે કે આની વિરુદ્ધ અવાજ ઉઠાવો. આજે પ્રશાંત દયાળ હશે, કાલે તમારા ગળામાં ગાડીઓ આવશે ત્યારે તમારી માટે બોલવા વાળું કોઈ જ નહીં હોય. બીજી વાત કે આવા પોલીસ અધિકારીઓથી એક્ટિવિસ્ટે, સાચા પત્રકારોએ ડરવાની જરૂર નથી, કારણ કે અધિકારીઓ આજે છે કાલે નથી, કદાચ એમનો તબાદલો થઈ જાય, એ નિવૃત્ત પણ થઈ શકે છે, પણ સત્ય કાયમી છે અને સત્યનો અવાજ ઉઠાવનારા કોઈથી ડરવા ના જોઈએ. સત્યનો અવાજ ઉઠાવનારા દરેક પત્રકારો, દરેક એક્ટિવિસ્ટ, દરેક યુટ્યુબર કે દરેક જાગૃત નાગરિક આ મુદ્દે પોતાનું સમર્થન જાહેર કરે અને પોલીસે ભરેલા આ પગલાંનો સખત શબ્દોમાં વિરોધ નોંધાવે. મળીએ નવા વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો.